કચ્છ જિલ્લામાં હાલમાં વરસાદ હોવાના કારણે ચોમાસા અને ત્યારબાદના મહિનાઓ દરમિયાન મચ્છરોથી ફેલાતા રોગો જેવા કે મેલેરિયા, ડેન્ગ્યુ, ચિકનગુનિયાની અસર વધુ જોવા મળે છે. આ રોગ ફેલાવાતા મચ્છરો ખાસ કરીને ઘરની અંદર તેમજ ઘરની આજુબાજુ ભરાયેલા ચોખ્ખા પાણીમાં ઉત્પન્ન થાય છે. ડેન્ગ્યુ રોગ ફેલાવતા અડીસ મચ્છર ફૂલદાની, ફૂલ કુલર, ફ્રીજની ટ્રે, પક્ષીકુંજ, બિનઉપયોગી ટાયરો, નાળિયેર અને અન્ય ભંગારની વસ્તુઓ, ખાડા, ખાબોચિયા વગેરે પાણીમાં ભરાયેલા હોય તો તેમાં મચ્છરોના પોરા ઉત્પન્ન થાય છે. ત્યારે લોકોએ મચ્છરોની ઉત્પત્તિ અટકે તે માટે તકેદારી રાખવી જોઈએ. ભુજના જાણીતા તબીબ ડૉક્ટર આનંદ ચૌધરીએ હાલે મચ્છરજન્ય રોગચાળો જે રીતે વકર્યો છે તે અંગે Chanchal News સાથે વાત કરી હતી.
અત્યારે ખાસ કરીને આપણે જોઈએ છે કે આ સિઝનની અંદર મેક્સિમમ જે કેસીસ હોય છે એ પાણીજન્ય એટલે કે વોટરબોર્ન ડિઝીઝ વધારે જોવા મળે છે. અને જો વરસાદની સિઝન ઓવર થાય અને પછી એ બ્રીડિંગ સિઝન આવે, ખાસ કરીને મસ્કીટોની એટલે કે મચ્છરોની બ્રીડિંગ સિઝનના લીધે મચ્છરોનો ઉપદ્રવ પણ વધારે થતો હોય છે. તો આ બે વસ્તુને ધ્યાન રાખીએ તો વોટરબોર્ન ડિઝીઝમાં આપણે ઝાડા ઉલટી છે, ટાઇફોઇડનો તાવ છે, કમળો, જોન્ડિસ આ વધારે થતું હોય છે. અને જ્યારે મચ્છરોનો ત્રાસ વધી જતો હોય ત્યારે આપણે જોઈએ છીએ કે મેલેરિયા અને ડેન્ગ્યુ અને ચિકનગુનિયા ટાઈપના જે વાયરસીસ છે એ આપણે એના લીધે જે અલગ અલગ પ્રકારના જે રોગો ફેલાતા હોય જોઈ શકાય છે. પણ ખાસ કરીને અત્યારે જ્યારે શરૂઆત થઈ છે આપણે જ્યારે મોન્સૂનની અને આ વરસાદી સિઝનની, તો આ સિઝનની અંદર વોટરબોર્ન ડિઝીઝ ખાસ કરીને વધારે જોવા મળે કે જ્યારે જે પીવાનું પાણી છે એ આપણા કોન્ટેક્ટમાં આવે છે, પીવાના આપણે કોઈ પણ સ્વરૂપે જે પાણી, દૂષિત પાણી આપણા શરીરના કોન્ટેક્ટમાં આવે છે તો આપણે જે ઝાડા ઉલટી છે, ટાઇફોઇડ છે, જોન્ડિસ છે, આ પ્રકારની બીમારીઓ થતી હોય છે. તો ખાસ કરીને મારી લોકોને ખાસ વિનંતી છે કે બને ત્યાં સુધી બહારનો ખુલ્લો ખોરાક ખાવો જોઈએ નહીં અને ખાસ કરીને જે પાણીજન્ય જે ખોરાક છે જેમાં ચટણી હોય, આ તે હોય, એ બધી વસ્તુઓથી એકદમ દૂર રહેવું જોઈએ અને શક્ય હોય તો ઘરનો ખોરાક તાજો અને ગરમ ખોરાક જ ખાવાની સલાહ આપીશ.